નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારા Rangeela Bhal Ni Rasoiમાં. તો આજે આપણે બનાવીશું કાઠિયાવાડી લસણનું શાક, જે આપણે ટમેટા અને ડુંગળીનો ઉપયોગ કર્યા વગર બનાવવાનું છે. ડુંગળી અને ટમેટાનો ઉપયોગ કર્યા વગર પણ આપણે એકદમ સરસ ઘટ ગ્રેવીવાળું શાક બનાવીશું. તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ. તો લસણનું શાક બનાવવા માટે મેં અહીંયા 100 ગ્રામ લસણ ફોલીને લઈ લીધું છે અને આ રીતે ઝીણી કટકી કરી લીધી છે. તો હવે વઘારવા માટે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈએ. તો અહીંયા કડાઈમાં મેં 2 મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો આપણું તેલ ગરમ થાય એટલે એમાં આપણે અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું. તો આપણી રાઈ સરસ ફૂટવા લાગે એટલે એમાં અડધી ચમચી જીરું એડ કરીશું અને ચપટી હિંગ એડ કરીશું. આ લસણ આપણે એમાં એડ કરી લઈશું અને તેલમાં સરસ રીતે મિક્સ કરી લઈશું અને એને 2 થી 3 મિનિટ સુધી તેલમાં સંતળાવા દઈશું. હવે થોડી વાર માટે એને ઢાંકી દઈશું 2 થી 3 મિનિટ સુધી. આપણું લસણ સંતળાય ત્યાં સુધી આપણે પેસ્ટ બનાવી લઈશું. તો અહીંયા મેં અડધો કપ જેટલી મીડિયમ ખાટી છાશ લઈ લીધી છે. એમાં આપણે એક મોટી ચમચી જેટલું બેસન એડ કરીશું અને એમાં આપણે અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. હવે બધા મસાલાને સરસ રીતે આપણે છાશમાં મિક્સ કરી લઈશું. બેસન એડ કરવાથી આપણી ગ્રેવી એકદમ ઘટ બનશે અને છાશનો સ્વાદ પણ ખૂબ જ સારો આવશે. તો આ રીતે આપણે સરસ રીતે બધા મસાલાને ઓગાળી લઈશું. તો આપણા મસાલા સરસ રીતે છાશમાં મિક્સ થઈ ગયા છે. તો હવે લસણને જોઈ લઈએ. 2 થી 3 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણું લસણ સરસ રીતે તેલમાં સંતળાઈ ગયું છે. 70% આપણું લસણ સરસ રીતે તેલમાં ચડી ગયું છે. તો હવે જે આપણે પેસ્ટ બનાવેલી હતી એ આપણે આમાં એડ કરી લઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું.
હવે મિક્સ કર્યા બાદ આપણે એને ફરીથી 2 થી 3 મિનિટ સુધી ચડવા દઈશું. તો 2 થી 3 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણા શાકમાંથી સરસ રીતે તેલ છૂટું પડી ગયું છે અને લસણ પણ આપણું સરસ રીતે ચડી ગયું છે. અને બેસન એડ કરવાથી તમે જોઈ શકો છો આપણી ગ્રેવી સરસ મજાની ઘટ બની છે. એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. આમાં ડુંગળી કે ટમેટાની ગ્રેવીની જરૂર પણ નહીં પડે. તો તૈયાર છે આપણું સરસ મજાનું લસણનું શાક. તો હવે ગેસ આપણે બંધ કરી લઈશું અને ઉપરથી કોથમીર એડ કરી લઈશું. આ શાકને બાજરીના રોટલા સાથે ખાશો તો ખાવાની ખૂબ જ મજા આવશે. હવે આને આપણે એક ડીશમાં સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણું સરસ મજાનું કાઠિયાવાડી લસણનું શાક, જેમાં ટમેટા કે ડુંગળીનો ઉપયોગ કર્યા વગર આપણે બનાવ્યું છે. એ પણ સરસ રીતે તૈયાર થયું છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું બનીને તૈયાર થયું છે. આ શાકને તમે બાજરીના રોટલા અથવા ભાખરી સાથે ખાશો તો પણ ખાવાની ખૂબ જ મજા આવશે. તો જો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી.